ગીર સોમનાથના વેરાવળની વિવાદિત દર્શન પ્રાથમિક શાળાની એક ઘટના સામે આવી છે. ધોરણ 6ની વિદ્યાર્થીની સાથે શિક્ષિકાના અમાનવીય વર્તનથી વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કહેવાય છે કે શાળાની શિક્ષિકાએ વિદ્યાર્થીનીને 1 કલાક સુધી અંગૂઠા પકડાવતા વિદ્યાર્થીનીની તબિયત અચાનક લથડી હતી. વિદ્યાર્થીનીને સારવાર માટે તુરંત જ સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. આખરે આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. વિદ્યાર્થીનીને કિન્નાખોરી રાખી સજા કરાયાનો વાલીઓ દ્વારા આક્ષેપ કરાયો છે. વધુમાં વિદ્યાર્થીનીએ ફી ભરપાઈ કરી હોવા છતાં ફી બાકી હોવાનું જણાવી પરીક્ષામાં ન બેસવા દેવાની ધમકી અપાઈ હતી. આ મામલે ઘટનાના 2 દિવસ પૂર્વે વિદ્યાર્થીનીના પિતાએ શાળાએ જઈને બોલાચાલી કરી હતી. કિન્નાખોરી રાખી 11 વર્ષની નાની બાળકીને કઠોર સજા કરાતા બાળકીના પિતાએ પોલીસ ફરિયાદ કરી છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
હર હર મહાદેવ, જય પરશુરામ. હું રાહુલ ઓઝા. આજે મારી બેબી સાથે બહુ જ એક દુઃખદ ઘટના બની ગઈ છે. દર્શન સ્કૂલની છે. મારી બેબી આ વર્ષમાં દર્શન સ્કૂલમાં ભણવા બેઠી હતી અને એમની ફી પણ બધી ભરાઈ ગઈ હતી. આ ફી ભરાતા પરીક્ષા નજીક આવતા એમની ટીચરનો મને ફોન આવ્યો કે તમારે એડમિશન ફી ભરવાની બાકી છે 1000 રૂપિયા, તે તમે ભરી જાઓ. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, હું 2-3 દિવસમાં આવીને ભરી જઈશ જે કંઈ બાકી, પણ મારી ફી એકચ્યુઅલમાં ભરાઈ ગઈ છે. મને પ્રિન્સિપાલે એડમિશન લેવા સમયે 20,000 રૂપિયા કીધા છે, એ મારા ભરાઈ ગયા છે, બરાબર. છતાંય કદાચ કંઈક ભરવાનું થતા હશે, બરાબર, તો એ હું 2-3 દિવસ પછી આવીને ભરી જઈશ. પછી બીજે દિવસે મારી બેબીને સ્કૂલમાં એવું કહેવામાં આવ્યું કે તારા પપ્પાને કહેજે ફી ભરી દે, બાકી નહીં ભરે તો તને પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવે. એટલે મેં ટીચરને ફોન કર્યો કે ટીચર, કાલે આપણે તમારે ને મારે વાતચીત થઈ છે, પછી તમે મારી બેબીને આવું શું કામ કીધું કે પરીક્ષામાં નહીં બેસવા દે? એટલે હું થોડા દિવસમાં આવું છું, હું એકચ્યુઅલી ધંધાના કામે બહાર હતો, બરાબર, હું થોડા દિવસમાં આવું છું અને હું ફી ભરી જઈશ. પછી બીજે દિવસે આવું કહેવામાં ત્યારે હું રાતોરાત વેરાવળ પહોંચ્યો. બીજે દિવસે સવારે મેં એના પ્રિન્સિપાલ જોડે વાત કરી કે સર, આવું શેના માટે એમ, ને પરીક્ષામાં ન બેસવા દો એટલે મેં તો હું કલેક્ટરમાં ફરિયાદ કરું. એટલે આવી અમારે સામાન્ય વાતચીત કરી અને અમે નીકળી ગયા કે ભાઈ કંઈ વાંધો નહીં. અને 1000 રૂપિયા ફી મેં પછી ત્યારે ભરી નહોતી. મેં સાહેબને કીધું કે ભાઈ મેં ભરેલા છે, મારી આગળ પહોંચ છે, આ 20,000 રૂપિયાની મેં પહોંચ બતાવી, જેમાં તમે દાખલ ફી, સત્ર ફી બધું તમે લખ્યું છે અને એ મારી આગળ પહોંચ છે, હવે શેના 1000 રૂપિયા? એટલે એ સામાન્ય રકઝકમાં પછી સાહેબે નીકળી ગયા, અમે નીકળી ગયા હતા. પછી પરીક્ષા સ્ટાર્ટ થઈ. જ્યારે પરીક્ષા સ્ટાર્ટ થઈ તો એના 2 કે 3 પેપર બહુ સામાન્ય રીતે ગયા. આજે સવારે જ્યારે એનું પેપર હતું મેથ્સનું, તો એની ટીચર પરીક્ષા પૂરી થઈ ગઈ હતી અને સામાન્ય ક્લાસ ચાલુ હતો. 10:30 વાગે મારી બેબી એની ફ્રેન્ડ જોડે વાતચીત કરતી હતી અને વાતચીત કરતી હતી ત્યારે એના ટીચર જોઈ ગયા. એના ટીચરે એકચ્યુઅલી બહાર લોબીમાં બીજા ટીચર સાથે વાત જ કરતા હતા, પણ એ વાત કરતાં કરતાં આની ઉપર નજર પડી અને ચાર પાંચ છોકરીઓ કંઈક વાતચીત કરતી હતી. હવે એ વાતચીત કરતી હતી એ દરમિયાન મારી બેબીને ખાલી સ્પેશિયલી એક જ છોકરીને અંગૂઠા પકડાવ્યા, એ પણ પોણી કલાક. પોણી કલાક અંગૂઠા પકડાવ્યા. અને મારી બેબીને જ્યારે ફેર ચડવા માંડ્યા ત્યારે એણે કીધું કે ટીચર, હવે મને ફેર ચડે, મને ચક્કર આવે છે. એટલે એમ કીધું કે તું નીચે બેસી જાય. પછી મારી છોકરીએ પીવા માટે પાણી માગ્યું કે ટીચર, હું પાણી પી આવું? તો ટીચરે ના પાડી દીધી, એને પાણી પણ પીવા ન દીધું. જ્યારે છૂટી મારી છોકરી રડતી રડતી ઘરે માંડ માંડ પહોંચી, અમારે નીચેથી એને ઉપર તેડીને લઈ આવવી પડી. આવી કન્ડિશન એની થઈ ગઈ. અને અમે એ ઘરે આવીને એણે બધી વાતચીત કરી એટલે અમે સ્કૂલે ગયા તો સ્કૂલે અમને કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. સ્કૂલે ગયા ત્યારે અમે એક વસ્તુ બીજી જોઈ કે પ્રિન્સિપાલના રૂમની અંદર બે છોકરાઓને સ્પેશિયલી પરીક્ષા અપાવાય છે, એ પણ બુક રાખીને લખવાનું. તો આવી કઈ સ્કૂલ કે જ્યાં છોકરાઓનું પ્લસ મારી બેબીની જે કંઈ પણ પરીક્ષાઓ ચાલી છે એના આઈએમપીએસ ઓલરેડી એને પહેલેથી આપી દીધા કે પરીક્ષાના પેપર, એટલે ઓલરેડી પેપર પહેલેથી આપી દીધું. હું વધારે પડતું કોઈ દી ભણવા બાબતે છોકરાઓમાં હું ધ્યાન, મારી પત્ની છે એ જ બધું વધારે પડતું ધ્યાન દેતી હોય, એમને પણ એ નથી ખબર કે આ આઈએમપીએસ આપી દીધા ને એ જ પાકું કરવાનું, એ જ પરીક્ષામાં આવશે. તો આવી કઈ પરીક્ષા કે જ્યાં તમે પેપર પહેલેથી છોકરાઓને કહી દો કે આ જ પરીક્ષામાં પૂછાશે ને આ જ થશે, આવું પહેલેથી? એટલે ટૂંકમાં દર્શનમાં આવું ચાલે છે કે કોઈના અંગત છોકરા હોય તો એના પ્રિન્સિપલના રૂમમાં બેસીને પણ પરીક્ષા દેવાની બુક રાખીને. તો આમાં છોકરાનું ભવિષ્ય શું? એ તો તમે જે આપી દીધું છે એની કોપી મારીને આવતા રહેવાના છે. મારી બેબી હોશિયાર છે કે ખરેખર ઠોઠ છે એની ખબર કેવી રીતે પડશે મને? પછી આ બધું તો ઠીક છે થયું, પણ ત્યાંથી અમને સંતોષકારક જવાબ ન મળ્યો એટલે અમે ઘરે આવતા રહ્યા. એ મા દીકરી બંનેને ઘરે ઉતારી અને હું શિક્ષણ ઓફિસે ગયો, બીઆરસી ભવનમાં, કે જ્યાં હું એની ફરિયાદ લખાવવા ગયો તો ત્યાં કોઈ સાહેબ હાજર નહોતા. પછી ત્યાંથી મને એમ કીધું કે આ સાહેબ છે એ મામલતદાર ઓફિસે છે, એટલે અમે મામલતદાર ઓફિસે ગયો. હું અને મારો મિત્ર બંને મામલતદાર ઓફિસે ગયા તો ત્યાં પણ કોઈ હતું નહીં હાજર, કોઈ પણ સાહેબ. એટલે અમે પાછા ઘરે આવતા રહ્યા, ભાઈ કાંઈ વાંધો, અત્યારે ઇલેક્શનનો ટાઈમ છે ને એટલે બધા કામમાં હશે, આપણે સાંજેકના પાછા આવશું એમ. હું બપોરે જ્યારે 2 વાગે પાછો ઘરે પહોંચ્યો તો જમવા માટે થઈને મારી બેબીને મેં ઉઠાડી કે ચાલ આપણે હવે જમી લઈએ તું તારે. અને જ્યારે ઉઠાડવા ગયો ત્યારે મારી બેબી રડવા માંડી કે હવે તો મારાથી કે ઊભું નથી થવાતું, મારી કમરમાં ને પગમાં ને કંઈક થઈ ગયું એટલે ઊભું પણ નથી થવાતું. એટલે બીકના કારણે અમે સીધા સરકારી હોસ્પિટલ ગયા, ત્યાં એને એડમિટ કરવી પડી, એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ. એટલે અમે પોલીસ કમ્પ્લેન કરી. હવે પોલીસ આગળની તપાસ પોલીસ કરે છે. અત્યારે જે કાંઈ પણ પ્રક્રિયા હોય અમે પૂરી કરી. પણ મારું દરેકને કહેવાનું એક જ મત છે કે આવી જે કંઈ પણ સ્કૂલો છે, જેઓ સ્ટુડન્ટો સાથે મનમાની કરે છે, એના અંગતના છોકરાઓ હોય એને સારી ટ્રીટમેન્ટ આપવાની, બીજાને નહીં. ના, આ ટીચરો જે જેની ઉપર અમે ફરિયાદ કરી છે એ ટીચરો તો કાયદેસર ખાર રાખીને છોકરા ઉપર ચાલે છે.
ખરેખર પનિશમેન્ટ દેવાની જ હોય તો એ ચાર વ્યક્તિ વાત કરતા હોય, ચારે ચારને દેવી જોઈએ, એકને જ શું કામ એને? કારણ કે એને આ ફી બાબતે અમે જ્યારે ઠપકો આપવા ગયા હતા ને એને નડ્યું એટલે મારી બેબી ઉપર ખાર રાખ્યો. છેલ્લે મારી બેબી અત્યારે પરીક્ષા દેવા જવાની નામે ઠામે ના પાડે છે કે હવે હું કાલથી પરીક્ષા દેવા નહીં જાઉં, તમે લોકો તો ઘરે હોવ છો, ટીચર મારી યાર અહીંયા કાલ શું કરે મને કેમ ખબર પડશે, અને મને કંઈક થઈ ગયું તો શું થશે, હું કાલે ઘરે માંડ માંડ પહોંચી, મારી છોકરીનું ભવિષ્ય બગાડ્યું છે ખાલી 1000 રૂપિયાની ફી જે મેં ઓલરેડી પે કરી દીધી છે. મારી આગળ આની રિસિપ્ટ છે, હું આના ફોટા સહિત આપું છું. પોલીસ કમ્પ્લેન પણ મેં કરી છે કે મેં ફી ભરી દીધી છે ઓલરેડી, અને પછી પણ મારી સાથે વાત કરો. મારી બેબીની અત્યારે માનસિક શારીરિક હાલત અતિશય ખરાબ છે. દવાખાનેથી ટ્રીટમેન્ટ લઈ અને અમે આવ્યા છે, ઘરેથી ઘરે આવ્યા છે, બરાબર. પોલીસ તપાસ ઓલરેડી ચાલુ છે, જે કંઈ પણ થાય, પણ દરેક વાલીઓને કહેવાની ઓલી છે કે જાગૃત થઈને રહ્યો. આવા તો અસંખ્ય કેસ દર્શનના છે, દર્શન પહેલેથી વિવાદિત રહી છે, પણ અસંખ્ય કેસો આવા છે કે પોતાના છોકરાઓને સારા શિક્ષણ પ્રાઇવેટમાં અપાવી દેવાનું, બાકીના છોકરાઓનું જે થતું હોય થાય. શું એટલું જ કહેવા માગું છું. મહાદેવ હર.